Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતા ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં છીએ, એકદમ મસ્ત. ગઈકાલે તો દીદીને બધા અહીંયા આવી ગયેલા ઘરે, એટલે આમ જલસો જ છે. હવે આજે તો જેમ તમને લોકોને ગઈકાલે મેં કીધું હતું એ પ્રમાણે કે પાર્સલ પેકિંગ થાય એટલે હું જવાની સીધી પિયર. પણ ગઈકાલે તો પાર્સલ પેકિંગ નહોતા થયા, કારણ કે થોડાક થાકી ગયેલા એટલે રેસ્ટ કરતા હતા. હવે આજે અથાણા રિલેટેડ બધાના પાર્સલ છે પેકિંગ કરી અને આજે ડિસ્પેચ કરવાના છે, તો આજ હમણાંથી જ અમારું કામ છે સ્ટાર્ટ કરી દેવું પડશે. તો ફિલહાલ તો ગઈકાલે રાત્રે મસ્ત વેજીટેબલ ઢોકળા ખાધા હતા, તો અત્યારે જોરદાર ભૂખ લાગેલી છે. તો ચાલો સૌથી પહેલાં જઈએ કિચન તરફ, મસ્ત હલકો ફુલકો નાસ્તો બનાવીએ, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાતા જઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એમની હું આ હું કયો છો તમે?
એ તો વિશાલ કે ખાખરા ઝટ ખૂટી જાય એમ.
બાબા, રોજ ચાર પાંચ જણા ખાય તો ખૂટી ન જાય?
પણ એમ નહીં, પણ ચાર પાંચ ગાંઠ મારી દેવાય, જબલા પૂરે ચાર પાંચ ગાંઠ મારી દેવાય લીંગટ, છૂટે નહીં એટલે ખૂટે જ નહીં.
લીંગટ છૂટે જ નહીં, હરકણી નહીં મારવાની, નકર નીકળી જાય.
હા, લીંગટ મારવાની. લીંગટમાં કોને ખબર પડે? કોઈ Subscriber કહેજો કે લીંગટ ગાંઠ કોને કહેવાય.
એ વિશાલ વિશાલ બહુ મને કહેતા હતા, મેં કાંઈક ગાંઠ મારી અને મને કહે કે એ કે લીંગઠ નો મરાય કે હરકણી મરાય, એટલે મેં કીધું આ શું કહે છે.
એટલે જો સંબંધ રાખવા ને તો લીંગટ ગાંઠ વાળા સંબંધ જેવા સંબંધ રાખવા, ફરકની ગાંઠ જેવા સંબંધ નહીં રાખવાના, પછી છૂટી જાય તો વાર ન લાગે.
હા હો, હરકને ગાંઠ જેવા સંબંધ નહીં રાખવાના. હા હો,
અને સંબંધ રાખવા આપણે લીંગટ ગાંઠ જેવા સંબંધ રાખવાના, છૂટવું ન જોઈએ.
લીંગટ જેવા ગમે એટલા ખેંચો તૂટવું ન જોઈએ.
ફરકની ગાંઠ જેવા સંબંધ રાખવાના.
ઈ વાત સાચી, ઈ વાત સાચી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો જો મસ્ત આજ તો હલકો ફુલકો નાસ્તો, ચા દૂધ ને ખાખરા અને ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. હમણાં હમણાં તો રોજ ખાખરા જ મજા આવે.
કેવીક રહી? આપણે હમણાં એ જ રીતનું આપણે વિશાલ શેડ્યુલ થઈ ગયું છે. મોર્નિંગમાં એ જ રીતનો હલકો ફુલકો નાસ્તો, હળવું મજા આવે.
હળવું ભાખરી કરતા હળવું મજા આવે. આ પૂરા થઈ જાય એટલે પાછા લઈ આવશે.
હા,
હા, હું છે ખાવી ને એટલે બહાર ન થાય.
ઘઉં લેવા જોઈએ, ઘઉં લેવા નહીં ને આપણે પછી.
કયો તો મમ્મી એક ગુણનો બચાવ થાય અમુક.
હા, ખાખરા ખાધે રાખવા એટલે.
નગર આયા હતા ત્યાં રોજ મોર્નિંગમાં ભાખરી હતી આપણે
મમ્મી કેરી ખાઈને આપણે ખાખરા ખાઈ.
આપણે એવું છે. તો અત્યારે તો વિશાલ મોર્નિંગમાંથી જ મારે તો ચાલુ કરવાનું છે, કારણ કે ગઈકાલે તો જે કામ કરવાનું હતું એ તો આરામમાં ને આરામમાં કાલે રહી ગયું. તો પપ્પા આજે જ પેકિંગ કરીને આપણા બધા જે કસ્ટમરના કુરિયર છે એ બધા આપણે રવાના કરવાના છે.
હા, આજે પેકિંગ કરી રવાના કરી દેવાય ને.
આજ રવાના કરી
હા
આજે લોકોને મળતા થાય, ખાતા થાય, એ લોકો વાટે હોય ને આપણે ઢીલ કરવી ન હાલે.
દઈએ એટલે એ લોકો ખાતા થાય ખાતા થાય વાટે હોય. સાચી વાત છે.
એટલે આજે તો એ બધું કમ્પ્લીટ કરી રવાના કરી જ દેવાના.
આજે ઈ જ કરવું છે. હમણાં જો આઠ વાગ્યાના બેસી જવાના છે ભરવા, તે સાંજ ભલે થાય.
આપણે આપણે કાંઈક વસ્તુ મગાવી કેમ વાટે હોય આપણે?
ખરેખર ઓનલાઈન મેં વસ્તુ મંગાવી હોય તો મને ઈ જ હોય. હમણાં જ મંગાવ્યું છે વિશાલે, તો હું રાહે જ છું કે ક્યારે આવે
હા એમ. એટલે વસ્તુ નાની હોય કે મોટી હોય કોઈ મહત્વ નથી, પણ તમે જે ઓર્ડર દીધો હોય ને વસ્તુ, એની વાત તમને હોય આ વસ્તુ ક્યારે આવે એમ.
ક્યારે આવે. એ વાત સાચી હો તમારી.
એટલે આજને આજ બધું કમ્પ્લીટ કરીને ઓકે કરીને અને રવાના કરી દે.
પાર્સલ ડિસ્પેચ કરી દઈએ. તો હાલો આવી જ જાઓ બધા ખાખરા અને ચાદુ ખાઓ. કેરીનો ડોઝ લેવાનો છે કે નહીં?
હા, કેરી સુધારો હવે પાર્ટ છે.
શું હું એ જ કહું છું, મેં ખાખરા લઈને બેસી ગયા તો કેરી ખાવી જ કે નહીં?
આમાં તારે છે બે, તારો ખાખરો છે આમાં જોડે.
ઓકે ઓકે, હાલો પેલા ખાખરા ખાઈ લે, પછી આપણે ત્રણેય થઈને કેરી ખાઈએ. तो फिलहाल अभी हमारा अचार पैकिंग का काम है वो ज़ोरों शोरों से चल रहा है अभी घर पर, और अभी थोड़ा रेस्ट लिया है हमने दो तीन मिनट का, तो सोचा आप सभी से वापस मुलाकात कर ली जाए।
કેરી ખાઈ લે. હા,
और यहाँ पे हमारे बहन बैठ गए हैं, लेकिन बोल रहे हैं कि कोई मेहमान उनके संबंध स्पेशल आने वाले हैं, तो कौन है वो हम तो राह देख रहे हैं पंद्रह बीस मिनट से,
यस, अभी देखना ही पड़ेगा, राह ही देखना पड़ेगा।
तो वो कौन आने वाले हैं तो वो आपको सीधा इन्हीं के व्लॉग में पता चलने वाला है। અને આમ હિન્ટ તો આપો થોડીક અમારા Subscriber ઓને.
હમ એ કોઈ પ્રકારની હિંડ ન મળે.
સીધું જોઈ જ લેવાનું એમ, દરવાજો ખુલે એટલે.
હા, એ જોઈ લેવાનું. હિંડ કે આપું તો પાંચ મિનિટ નું કાર્યક્રમ છે, પાછું તો મહેમાન આમાં જ દેખાવાનું, હિંડ શું મારું કામ ને.
એ હા, ઈ છે ઓન the way છે ને.
હા, ઓન the way છે એટલે પ્રમાણે.
પેલા તમે કર્યું કે અમારા જી જા જી લગભગ આવેલા હશે, પણ જીજાજી ના પાડે છે કે ઈ તો નથી.
એ તો ક્યાં ગયા પાયેલા છે, તો કોઈ કે બે પેલા થઈ ગયા.
અને જો આવી ગયા હોય તો આવી ગયા હોય આઠ વાગ્યામાં આવવાનું હોય તો.
તો પછી બપોર થોડા બાર વાગે આવે ને,
હારે નો આવે, કાલે આવીને આજ થોડા આવે.
હા બપોર
તો હારે લઈને આવે ને.
અમે તો તાણ કરીને આવ્યા મમ્મી કે તમે વી આવજો જ વહેલા. તો એ કહે કે હું જોઈશ.
તો
મેં કીધું તમે અહીંયા આવો તો આપણે કંઈક શું કહેવાય હારે રહીએ ને મજા આવે ને એ બધું થાય.
તો એ અગિયારસ પછી આવે
એને કીધું એ કે હું આવીશ પણ જેટલો બને એટલો વહેલો આવી જઈશ. તો બસ હવે જો થોડાક જ ક્ષણોમાં તમને જોવા મળશે કે કોણ આવ્યું છે.
યસ.
तो फिलहाल हम हमारा काम कंटिन्यू करते हैं वापस। बज चुके हैं पौने ग्यारह और जिस मेहमान की बात कर रहे थे वो तो ये लेके आ गए। तो मेहमान हमारे बैठे, देखिए आप।
કેમ એકલી બેઠી દીકુ તું?
એ ઢીંગા,
હારું, એસી શરૂ કરીને બેઠી તું.
એસી કોને ચાલુ કર્યું? એસી કોને ચાલુ કર્યું?
એને રૂહી રૂહી ક્યાં છે?
એ એ મહેમાન નંબર છે, ફૂલ ગરમી અત્યારે. અય રૂહી ક્યાં છે? દીદીને કેમ ન લાવી?
નથી જાય.
નથી લાવી? તારે રોકાવાનું છે મામાના ઘરે? તું સ્વિમિંગ પુલમાં ગઈ હતી? નાઈ?
એકલી એકલી નહીં આવી ને?
ભૂખ લાગી છે? શું ખાવું છે?
હે, બટાકાનું શાક બને જ છે હો.
બટેકાનું શાક ખાવું છે. અને ફિલહાલ તો વિશાલ આપણે અથાણાની પેકિંગની તૈયારી જોરો શોરોમાં ચાલુ છે, ધડબડાટી.
હા, તમારે પેકિંગ શરૂ છે. હા,
और यहाँ पे हमारी बहन પણ आ गए हैं वापिस।
કેટલું વેકેશન કરી આવ્યા?
બાર દિવસ.
બાર દિવસ. મેં કહેતી હતી, મેં કે વિશાલે કીધું, મેં મેં કીધું કોકને છે ને જાગતા પટમાં રહેવું પડે.
હમ.
તું એકલી થઈ ગઈ હતી ને એટલે વહી આવી.
સ્નેહા ભાભી અહીંયા,
અમે તો અગિયારસ કરવા નથી રોકાવું, પાયલ એકલી થઈ ગઈ.
પણ આપણો ટાઈમિંગ બેનો પૂરો થઈ ગયો. હવે તમે આવ્યા તો હું જાય આજકાલમાં.
એમની પાયલ
પણ તારે આઈને છો એટલે આટો માર.
હા મમ્મી.
તને મૂકીને વહી જાય.
એને ક્યાં રો ગમ્યું નહીં, વહી આવી અગિયાર પેલા. અગિયાર પેલા કોઈ વહી આવે?
એ ભાઈ, તમે અગિયારસ કરવા ગયા હતા ને?
એ તો આ વખતે વેકેશન લાંબુ છે, નકર તો વેકેશન ખુલી જ ગયું હોય. અગિયારસ પેલા ખુલી ગયું હોય.
ખુલી ગયો હોય ભાભી, ખુલી ગયો હોય. અને ઘણા ખરાને ખુલી ગયું છે હો, આ સોમવારથી, આજથી જ ખુલી ગયું છે.
આ વખતે મોડું ખુલે, ખુલી ગયું છે. હન ઘણાય ખુલી ગયું.
એટલે મેં કીધું મારી બેનપણી આજકાલ આજકાલમાં આવું આવું કરતા હતા.
યાદ કરતી હતી મને.
અરે તો ફરીને આવ્યા ને એટલે મેં કીધું સ્નેહા ભાભી નથી.
એટલે બે કિલો ઉતરી ગયો. એટલે તને એટલી યાદ કરીને બે કિલો ઉતરી ગયો, ખાવું નથી ભાવતું.
બે ભાભી આવી ગયા. ભાભી તમે રોકાવ અહીંયા.
નેહાનો વધી ગયો જો,
અને તું જા, મારો હતી
તેને વધી ગયો સુરત આવી બે કિલો
વધી ગયો. હા,
અરે સુડતાલીસ થઈ ગયો.
વધી ગયો.
આપણે કરાવ્યો નથી.
અમે હાથ એટલે બે કિલો વધી ગયો.
હા, હવે
કેરી ખાઈને વૈધો છે ને એમ નતો વૈધો.
પણ પૂછણ પણ અહીંયા હતી તને કેટલો હતો અને પછી
નહીં,
આયા ભે થોડાક દિવસ પિસ્તાલીસ થઈ ગયો તો,
ત્યાં બે કિલો વધી ગયો.
પિસ્તાલીસ થઈ ગયો તમારો. પોણા છેતાલીસ, પોણા છેતાલીસ જેવું રહી અને ત્યાં ફીટ સુડતાલીસ.
હવે વધે વધારે જ રાખજે, ઓછો ન કરતી.
પણ આયા અથાણા ઓલા પાછો પિસ્તાલીસ થઈ જાય.
અથાણાનું કામકાજ ચાલુ હોય ને અમારું. હવે તમે અમારી શેરીને ને અમારા ઘરને ને બધાને સાચવજો.
તું કેટલા દિવસ રોકાવાની?
ચોકીદાર દસ બાર દિવસ
એ મહિનો એ મહિનો રોકાવાની છે.
એટલું બધું ન રોકાવાય.
તમે રોકાણા તો કાંઈ નહીં.
એને તને નથી ગમતું, એને નથી ગમતું.
ઓ સસરાને ઘરે હારા ને તો કોઈ પિયર નથી ગમતું એવું થઈ ગયું.
સાચી વાત છે. પિયર સાંભળે નહીં, આમ આમ નહીં, આ સંભાળવા નો દે પિયર એમ છે અમારે.
એવું નથી વિરાલી, થોડાક દિવસ થાય ને હવે આપણું ઘર કેવાય ને એટલે ન્યા જાય ને એટલે આપણને એમ થાય આપણા ઘરે વયા
એટલે તો કહું છું. હા, એટલે જ.
આપણા ઘરે આપણે જતા
જાય.
હા હા,
રહીએ, એ હકીકત છે હો.
નાના હોય ને તો એ સાંભળે માવતરનું ઘર, પછી તો આપણને સારું સાંભળે.
સારું,
અમારે જ્યાં જાય ને તો બે દી રોકાણ હોય તો એમ થાય હવે વહી જાવ, નથી રહેવું.
આ મમ્મી તો એમ થાય હવે આપણે ઘરે વયા જઈએ,
ન જ ગમે, ગમે નહીં.
નો ગમે જ નહીં.
ઘરે જાય ને ત્યારે શાંતિ થાય.
ગમે નહીં. અમે બેન ની ત્યાં ગયા તો આપણા ઘરે પહોંચે ને તો આપણને એમ થાય કે ભાઈ અમે અમારા ઘરે પહોંચી ગયા. હવે
અમરેલીની હદ આવે ને એમ થઈ ગયા, હાય અમરેલી આવી ગયું એમ.
તો ગમે ત્યાં ગયા હોય. હા,
હા,
અમારા રાધેશ્યામ ચોપડે એવી તમને થયું હતું એમ કે અમે અમે ઘર પાસે પૂગી ગયા,
એમ જ થાય, ઘર આવી ગયું. બાયપાસ આવ્યો ને એમ થયું હાય ઘર આવ્યું.
ઘર આવી ગયું.
હવે
ચાલ આપણે મળી લઈએ વિશાલને કે શું ચાલે છે
બસ જો ઓફિસે થોડુંક કામ હાલે છે, પાણીની બોટલ લેવા આવ્યો હતો.
એ બતાવી દો. પાણીની લઈને જતા હોય તો બોટલ રોજનું છે અમારે વિશાલને આ.
હા, જીજુને બધા આવ્યા છે, દર્શક જીજુને બધા આવ્યા છે, એને એના પપ્પાને બધા છે.
અરે વાહ, તે બેનને નો લેતું હોય.
બપોરે આવશે, એ બે અઢી વાગે આવશે. એને મૂવી જોવાનો પ્લાન છે.
ઓકે દીદી, બે અઢી વાગે. વાવ.
પાયલ તો નહીં હોય એટલે આપણે આપણે જાવ. પાયલ પિયર પિયર ગઈ છે એ તો પાયલ પાયલ કિંજલ તો પાયલ વહી જાય ને.
ક્યારે? કાલ સવાર જવાની છે.
હા,
હા, પણ દીદીની આજે મૂવી જોવા જવાના છે,
મૂવી જોવા તો અત્યારે જાય છે લોકો.
કિંજલ ક્યાં આવી છે?
એ લોકો હમણાં અઢી વાગે આવે છે.
એ આવવાના છે. હા
એવું પ્લાન કર્યું છે.
હા, એટલે એ લોકો મૂવી જોયા છે બધા.
તો
ઓકે, મને એમ કે કહેતી હતી ને કે બે દી પછી રોકાવા એટલા માટે.
હા, નહીં, રોકાવાનું તો અલગ પ્લાનિંગ છે.
ઓકે,
ઓકે, સમજાઈ ગયું. ખાલી આખું ફેમિલી લઈને આવે છે.
હા
હા, એના મમ્મી બધા છે.
Okay okay.
હા, એટલે એ બધા જવાના મૂવી જોવા.
ઓકે,
અને હમણાં બપોરે આવશે જીજુની આયા જમવા માટે,
તો દીદી કે લેતા આવ્યો તો ભેગું.
પણ એને ત્યાં એ જમીન આવશે, થોડું કામ હતું ને એને એટલે.
એ હા હા હા, અહીંયા છે કા એ લોકો?
હા, અને અમારે ઓફિસનું અલગ કામ હતું.
તમારું અલગ કામ છે. ઓકે, તો કમ્બાઈન કામ તમે તમારું પતાવી નાખો ત્યાં હું મારું કામ પતાવી નાખું.
હા, એવું છે. હા, ત્યારે અથાણા જોઈએ પેકિંગ થઈ ગયા છે.
ઓલમોસ્ટ મારા પેકિંગ થવા માંડ્યા છે, આ તમે જોઈ શકો છો. તો આપણે અડધા અથાણા ભરાવા માંડ્યા છે. બધાની મોસ્ટ ફેવરિટ ગુંદા કેરી ભરાવાનું કામ અત્યારે ચાલુ છે. વિશાલ, ગુંદા કેરી છે, ગુંદા કેરી પેક થઈ ગઈ, ખાટી કેરી થઈ ગઈ, ચણા મેથી, કેરડા, ગરમર, ચીભડા, છુંદો, કટકી, તીખો છુંદો, તીખી કટકી, પછી બોળાવાળા લીંબુ, ચાસણીના લીંબુ, ગળ્યા લીંબુ.
ગુંદા કેરી એમ ને? હા, પછી સવારે કંઈક ઓલે કેરડા એવું ભરતા હતા ને? કેરડા, ઠીક, બધું પેક થઈ ગયું. ઓ, આટલા બધા લીંબુ શરૂ કરી દીધા?
<laughs> તો એટલે બધું જે ઓર્ડર હતા છ દિવસમાં બહુ બધા ઓર્ડર્સ આવી ગયા છે.
હા હા. ઓ
એટલે હું ભીમ અગિયારસ કરવા જાઉં પહેલા મારા Subscriber ો એટલે કે મારી ફેમિલી સુધી મારા અથાણા પહોંચાડતી જાઉં, એટલે બધા ભીમ અગિયારસમાં ખાય આ બધા બધા આજે હો.
હા, બધાને પહોંચાડવા જોશે ને. ફોરેનના પાર્સલ નીકળવાના છે ને. સરસ લો.
એટલે પછી મારે છ દિવસ કઈ ઉપાધિ નહીં.
પછી તો અગિયારસમાં ગયો એટલે ત્યારે પ્રોબ્લેમ ન થાય તારે.
હાલ છ દિવસ પછી હું પાછી આવીશ એક અડધો ટક રોકાવા, આ રીતે કાઢી દઈશ આખો દિવસ, એટલે પાછી છ દિવસ કે ઉપાધિ નહીં.
ત્યારે પાછું આ રીતે કાઢી નાખશું બધું. ઓકે, સરસ. હા, અને બીજા બધા પેકિંગ કરાઈ ગયા છે?
અરે એ તો તમને હું દેખો રૂમમાં બતાવું. ચલો ચલો, એસીમાં હો, અથાણાની માં ઠંડક જોઈ છે.
એસીમાં રાખેલા છે?
અહીં જોઈ શકો છો લાઈનમાં આપણે ગોઠવી દીધા છે. સામે આપણે ચીબડા, પછી આ મુરબ્બો, કટકી, કેરડા, યસ, પાણી સાથે.
વાહ, સરસ. આ કેરડા લાગે. હમ, પાણી સાથે.
આ જો ગોળ લાઈનમાં જ ગોઠવેલું છે, મારે પેકિંગમાં સરળતા રહી.
હા હા, સરસ લો.
તો આ ઠંડામાં રાખ્યા ને કારણ કે પડતપો ન લાગે,
હા, એ બરોબર છે.
એટલે જેમ જેમ ભરાતા જાય છે એમ એમ ક્લીન કરી કરીને અંદર લાવતી જાઉં છું, વચ્ચે થોડો થોડો રેસ્ટ લેતી જાઉં.
હા, પછી આ બધા પાર્સલમાં નીકળી જશે ને, બોક્સમાં પેકિંગ થઈ બરણીમાં નાખી નાખે.
યસ, બધા પાર્સલ જતા રહેશે આજે. એટલે ફાઇનલી બધું કમ્પ્લીટ. એટલે મેં કીધું પાર્સલ છે ને જમી કાઢીને બપોરે પેક કરું, એટલે સાંજ સુધીમાં તો આરામથી પેક થઈ જાય.
સરસ લો. હા હા હા, થઈ જાય તો.
મેઇન કામ તો પેકેજિંગનું જ છે આ.
હા,
તો હવે બસ જો થોડું બાકી રહ્યું છે લીંબુ અને ગોળ કેરી, એ ભરાઈ જાય એટલે આપણે પેકિંગ ચાલુ કરી દઈએ.
ફ્રી.
આપણે સીધા બપોરે જમવા ટાઈમે જોશું કે શું Recipe છે. રેડી?
Okay okay.
चल, यहाँ पे हमारे मेहमान आ गए हैं। चलाला से मोंगेरे मेहमान आने वाले थे तो वो आप ही है।
એક હી હે ચલાલા છે.
હવાના દીદી કહેતા હતા ચલાલાથી મહેમાન આવવાના, મહેમાન આવવાના. કોને મહેમાન? તમારા મહેમાન આ નીકળ્યા,
અડધા તો હજી રસ્તામાં છે.
અડધા ઓન the way છે.
રસ્તામાં છે.
અને અમારા મહેમાન પાસે અમારે હાજર છે, ગમે એ કયો શાક રોટલી જ માગે.
આ મહેમાન આ તો હાવ હળવું માગે ખોરાક. એ તો બીજા આમાં રૂહી એને પછી એ તમારે મોંઘા પડે.
એને અમારે મારી જેમ જોઈ.
મેં
આ મહેમાનને તમે ગમે એમ કયો હાદા આવીને અમારા મહેમાન સામેથી કીધું કે હવે તો પાણી પાવ. અને અમારે વિશાલ બેસી ગયા છે મસ્ત.
હા,
આજ તો દીદીના હાથનું મેનુ છે, ભરેલા રીંગણા બટેકાનું શાક ને,
શાક બહુ મસ્ત બનાવ્યું
એક
હે ને.
મમ્મી.
નંબર.
ક્યાં છે વેફર? હા, તું ખાશો? તો એ પાયલ ભેળ ખાવા બેસી ગઈ, બહુ ભૂખ લાગી ગઈ.
અરે બહુ ભૂખ, પેકિંગમાં થાકી ગઈ છે અત્યારે પૂરેપૂરી, કારણ કે આજ કમ્પ્લીટ જ કરવાનું છે ફોરેનનું અને ઇન્ડિયાનું.
તો એ આજે પેકિંગ આખો દિવસ આવેલું તારે તો. હા, પછી સાંજે ને. હા
તો પછી શાંત શાંતિ એકદમ સાંજે.
હા, બધા પાર્સલ નીકળી જાય.
તો અત્યારે મસ્ત રોંઢો કરીએ છીએ, ભેળ ખાઈએ છીએ.
હા,
આવી જ જાઓ બધા ભેળ ખાવા.
હમણાં હું આવી જાજો, થોડોક ફ્રી થઈ જાવ ને.
થોડા ફ્રી થઈ જાઓ તમે, પછી તમે આવો.
હા, અને આ બેન આ શું કરો છો મમ્મી?
કેરીનું સ્ટોરેજ.
કે ના સ્ટોરેજ નહીં, કાલ રસ કરવા હાટું.
ઠીક.
રાત જાય ને તો પછી બગડી જાય આમાં તો.
હાવ પાકી ગઈ હતી કેરી, બરાબર, પછી બગડવા મળે છે.
ઓ હા હા,
મેલા કાઢ નાખી ને તો પછી કાઢ.
તો એટલી બગડી ગઈ ને.
હા, જોઈ સાંધા પડી જાય.
જો ટાઈમે ખવાય નહીં ને, વધારે પાકે એટલે શું થાય?
હા, મને લાગે આ છેલ્લી કેરી આવી ને આપણે વરસાદમાં પલળેલી આવી છે તો.
ના ના, નકર તો મમ્મી ઈળું પડે, ઈળું ક્યાં પડે આમાં?
હા, એટલી બધી નથી બગડતી કા?
પલળેલી હોય ને તો ઈળ પડે.
હા.
હા
એટલે થોડો ઘણો વરસાદ પડ્યો હોય છે
હા,
હમ.
એટલે થોડાક સાંધા વધારે પડી જાય.
તો જ બ્લેક ચાંદા પડે. હા
પાકે એટલે બીજા દી કઈ બગડી ન જાય, પણ પાકે
હા, ખાવાની તો બહુ
નકર છે
એટલે બીજે દી બગડી જાય.
મજા આવે કા?
મસ્ત એકદમ, પાકે બહુ સારી, વાંધો નથી આવે તો.
આ ફોડવા ખાવાની બહુ મજા આવે કા?
હા, કાલ છેલ્લો પેલો રસ ખાઈ લઈ,
હમ. હા, પછી
પછી
પછી તો ઓલી છે એ તો પછી કે
સ્ટોરેજ સ્ટોરેજ કેટલું કર્યું?
બહુ સારું કર્યું.
ઓહો, એ
લાંબો ટાઈમ ન રાખતા એમ સ્ટોરેજ,
અને પાછળ એ છે આ અંદર. ના ના, લાંબો ટાઈમ હાલશે જ નહીં સ્ટોરેજ. મમ્મી જ કે રસ બનાવી એમ.
બગડી જાય.
એમની મમ્મી કહે, ભાઈ ની કે તડકે આવશે ને તરત કે મમ્મી આ કંઈક રસ કેવું બનાવો ને.
નહીં, મને યાદ ન આવે મમ્મી,
રસપુરી બટેટાનું શાક.
મને યાદ ન રહી.
હા.
સારું હાલો, ભેળ ખાઈ લઈ.
અહીંયા મસ્ત આપણા રેડી થઈ ગયા છે બોળાવાળા લીંબુ. ઘણા ખરાને લીંબુમાં ખબર પડતી હશે, આપણે આ લીંબુ આપણે ચાસણીવાળા છે, પણ એની જેવા જ સેમ લીંબુ આપણે છે બોળાવાળા. એવી રીતે કેરડા, અહીંયા ગુંદા કેરી, ચણા મેથી, ગરમર, અહીંયા મેઇન બધાની મોસ્ટ ફેવરિટ ગોળ કેરી પણ રેડી થઈ ગઈ છે. અહીંયા ગુંદા કેરી, એની પાછળ આપણે મુરબ્બો, ચીભડા, અહીંયા આપણી ગળી કટકી. આ લીંબુમાં ત્રણ જાતની વેરાયટી છે, એક તો બોળાવાળા લીંબુ, પછી ચાસણીવાળા લીંબુ અને ત્યાર પછી ગળિયા લીંબુ જે કહીએ એ આપણે. તો ત્રણ ટાઈપની વેરાયટી છે. આ છે ચાસણીવાળા લીંબુ, કે આમાં ખાંડની ચાસણી આવે. પછી આ ખાટા પાણીમાં બોળેલા લીંબુ છે અને આ જે છે એ બોળાવાળા લીંબુ આવે. લીંબુ તો આવે જ, પણ જેમ ગોળ કેરીમાં બોળો હોય એવી રીતે આમાં પણ આપણે બોળો એડ કરીએ છીએ. અહીંયા આપણી તીખી કટકી અને તીખો મુરબ્બો. और फाइनली यहाँ पे हमारा पैकेजिंग का काम शुरू है। यहाँ सब कुछ दिखा ही दिया है, तो अभी पैकेजिंग की बारी है, तो वो भी हमें करना रहेगा। तो सबसे पहले हम अभी कर रहे हैं फॉरेन के पार्सल सारे पैकिंग। तो सारे ऑर्डर्स हमारे देखिए ऊपर नीचे सभी जगह ऑर्डर्स ही ऑर्डर्स है हमारे। तो मस्त पैकेजिंग करके हमने कंप्लीट कर दिया है। और ऑर्डर में क्या क्या है, ગોળ કેરી બે કિલો, ખાટી કેરી બે કિલો, મુરબો બે કિલો, કટકી બે કિલો, ગુંદા કેરી એક કિલો, કેરડા એક કિલો અને ચણા મેથી બે કિલો. બધો જ ઓર્ડર આપણો પેકિંગ થઈ ગયો છે. આ રીતે તમે જોઈ શકો છો, કટકી છે, ચણા મેથી છે, ધેન અહીંયા આપણા કેરડા છે અને આમાં ગોળ કેરી છે, ફરી ચણા મેથી છે, ગોળ કેરી છે, ખાટી કેરી છે. અલગ અલગ બધા જ ઓર્ડર્સ આપણા પેક થઈ ગયા છે. તો ચાલો હવે આ પાર્સલ આપણે કરીએ પેક અને કરીએ આપણા કસ્ટમર સુધી રવાના. अभी हमारे विशाल बैठ गए हैं रोंढा करने। हैप्पी रोंढा।
હેપી રોંઢા. હું ગયો તો ગામમાં બેંકે અને તડકો હતો બહાર, હવે ઠંડીમાં મેં તો અને કેરી બધી રૂમમાં પડી ગરમ.
હા, અરે બહુ તડકો છે હો બહાર. હા, ફ્રીજમાંથી તમે વિશાલ રોંઢો કરે છે હવે.
હા, એક જ ફ્રીજમાં હતી, એમ એક તો ખાઈએ. હા,
મારા મમ્મી પપ્પા આવ્યા હતા ને તો કે બહુ તડકો છે બહાર.
ક્યારે આયા આવ્યા હતા?
હા, ઓલું મારે પોર્ટફોલિયો લેવા આવ્યા હતા ને, તો એ લઈને ગયા.
કેમ? ઓકે, હા હા,
અમે અને હોસ રીપ કરી હતી.
ઠંડુ ઠંડુ પાયું કઈ?
અરે પણ મારે ટાઈમ જ નહોતો, હું બધું ઓલું પેકિંગ કરતી હતી અને એ લોકોને ઉતાવળ હતી અને ત્રણ વાગ્યા પહેલા પહોંચવું હતું.
એ ઠીક,
તમે તમે લોકો જી આવો. અને અહીંયા અમારે વિશાલ જો કરે છે મસ્ત કેરીનો રોંઢો, તો આવી જ જાઓ બધા રોંઢો કરવાનો.
બરોબર. હા
હું કરું છું મારા પાર્સલ પેકિંગ.
હા, એ જો સામે પાર્સલ પેકિંગ થાય ત્યારે.
પેકિંગ થાય જ છે, કારણ કે મારે આજે ને આજે ફોરેન પણ ડિસ્પેચ કરવાના છે અને ઇન્ડિયામાં પણ ડિસ્પેચ કરવાના છે.
હા, બધી ડિસ્પેચ થઈ જાય એટલે ડિલિવરી ટાઈમે મળી જાય ને.
ડિલિવરી ટાઈમ ટુ ટાઈમ બધાને મળી જાય. તો ચલો તમે રોંઢો કરો ને હું મારો રોંઢો કરું.
હા
तो फाइनली अभी जैसा हमने आप सभी को बताया कि अभी हम घूम फिर के आ गए हैं वापस, तो हमारी एज पर जो ड्यूटी जो कि कल ही कंप्लीट होने वाली थी, लेकिन कल नहीं पॉसिबल हो पाया, तो आज पूरे दिन सुबह से बैठे थे आठ बजे से, तो अभी बजे हैं सवा छः। कंटिन्यू वर्क रहा है हमारा, तभी जाके सारे पार्सल का पैकेजिंग भी हो गया है और रेडी भी हो गए हैं।
હા, સવારનું આઠ વાગ્યાનું શરૂ કર્યું હતું પપ્પા.
આઠ કલાક થઈ, આઠ કલાક થઈ પાકી
હા, અત્યારે પૂરું થયું.
માંડ વૈતું
એક ધારે થઈ.
હા, બધાને પેલા એક એક બેગમાં નાખવાના, પછી ડબલામાં નાખવાના.
ડબલામાં ઝીપ બેગ મારીએ, પાછી માથે સેલો ટેપ મારીએ, એટલે પેકેજિંગ હરખું પહોંચી જાય પબ્લિક સુધી.
થઈ. હા, થઈ.
અને મેઇન તો ફોરેનનું પેક કરવું હતું ને એટલે વધારે વાર લાગી, કારણ કે આ બધા ફોરેનના છે.
આ બધા ફોરેનના છે, આ મોટા મોટા જમ્બો છે ને, એક એક ઊંચું નથી થતું એટલો વજન છે અંદર.
એક ઊંચું નથી થતું બાબા, મારે તો ઊંચું જ નથી થતું હતું.
આ તો આ તો બહુ વજન વાળા છે, જમ્બો બોક્સ.
જમ્બો બોક્સ છે.
જમ્બો બોક્સ
હા,
મારે જેમ બોડી કરે ને એટલે ઊંચું થવા મળે, વિચાર ન કરે સિંહ નીકળો એમ.
છે બધા.
નહીં, તારથી નહીં નહીં થાય, જોજે.
અરે દીદી બહુ વજન વાળું, તેર થી ચૌદ
હા, આ જો
આ રહ્યું ને, આ
કિલો છે ઈ.
આ
બહુ વજન છે, ટ્રાય કરજે તું.
ચૌદ કિલો નાખ્યું છે મેં એમાં,
તો
પંદર કિલો, ચૌદ થી પંદર કિલો નું વજન છે એમ.
ક્યાંથી ઊંચું થાય?
ભાઈ કહેતો હતો ને હાવજ નીકળો એમ, એટલે પછી હાવજ જેવા આપણે ઘરવાળાને કરી દેવાય ને તો.
ના ના, એક છે એટલે બહુ બહુ,
ના ના ભાઈ, ઘરે ઘરે કે હોવો જોઈએ.
એટલે એક એક તો છે એટલે બહુ બહુ એમ.
પણ મારે થોડા એને કેવાય, હું મારા ઘરના ઘરમાં મારું ઘર એ છે.
ઈ તો હા એના સાસરે છે ને અહીંયા.
હવે મારું અમે મહેમાન કહેવાય તમારા ઘરે હવે.
કઈ વાંધો નહીં, અડધો અમાર બેને ભેગું કરીને થઈ જાય, બાકી એને નથી થવું એવું.
તો વાંધો નહીં, તો વાંધો નહીં.
આ બધા ઇન્ડિયા સાઈડના છે ને આ બધા ફોરેનના છે. ફોરેનમાં આપણે હજી ઘણા લોકો મને ક્વેશ્ચન કરે છે કે તમે બધી ડિલિવરી કરો છો, તો આપણે બધી જગ્યાએ આપણે અહીંથી ડિસ્પેચ કરીએ છીએ અને તમને બધાને ત્યાં ડિલિવરી મળી પણ જાય છે. London, U K, Australia, Canada, Africa, America plus Abu Dhabi, બધી જગ્યાએ આપણા પાર્સલ પહોંચે છે. અને ઇન્ડિયામાં તમને બધાને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં તો નીકળે જ છે હર અઠવાડિયામાં અઠવાડિયામાં.
હા, જાય જ છે બધે. અને હવે ક્યારે પાછો રાઉન્ડ આવી રીતે કરવાનો?
હવે પાંચ દિવસ પછી, હવે અગિયારસ પછી.
પાંચ દિવસ પછી, તારું વેકેશન પૂરું થાય પછી.
ના ના, વેકેશન પૂરું થાય પછી એકવાર આવવું જોઈએ, નકર તો હું બે દી નવરી નહીં રહું.
એટલે એમ જ અગિયારસ વહી જાય પછી જ કરવાનું છે ને હવે તો.
હે પપ્પા, નકર તો આ આઠ કલાક થઈ છે તો હું સોળ કલાક નવરી નહીં રહું.
એમ જ છે.
પણ આવી રીતે જ એક દિવસ જ ખેંચવાનું, ઓલું રેગ્યુલર છે ને, ફ્રી રહે.
એમ વચ્ચે છે ને ભીમ અગિયારસ જાય ને પછી આજે કયો વાર છે?
હા,
સોમ મંગળ.
સોમવાર છે લગભગ.
હા, તો આવતા સોમ મંગળે હું આવીશ પાછી, અને જેટલા પેકેજિંગ હશે એ બધા પેક કરીને આપણે રિટર્ન કરી દઈશું પાછા.
હા બસ, હા બરોબર છે. હા, તો સારું ચાલો, હવે હું આ બધા મોકલાવી આપું.
તો ફાઇનલી હવે તમે આને આ લોકોને ફોરેન બાજુ મોકલો અને આપણે ઇન્ડિયનમાં અહીંયા કુરિયર કરાવો, એટલે બધાને બહુ જલ્દી પહોંચે.
હા હા
અને ભીમ અગિયારસમાં તો જો કે હજી બે ત્રણ દિનની વાર છે, તો ઇન્ડિયાવાળાને તો મળી જશે. તો બધા ભીમ અગિયારસમાં ટેસ્ટ કરજો અને અમને જરૂરથી રિવ્યુ સેન્ડ કરજો કે તમને અથાણા કેવા લાગ્યા.
હા, લાગ્યા.
અને હજી જે જે લોકોને નથી ખબર કે અથાણાની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે અથાણા રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો છો. અને જ્યાં સુધી છે ત્યાં સુધી આપીશું, ત્યાર પછી થોડીક જ સિઝન છે હવે, અને સિઝન ખતમ થાય ત્યાર પછી આઉટ ઓફ સ્ટોક.
તો
તો ચાલો ફટાફટ આને કુરિયર કરી આવીએ.
હા,
तो फाइनली अभी हमारे जीजा जी तो सुबह के आ गए थे, लेकिन हमारा वेकेशन अभी नहीं आया था, तो अभी वो लोग कुछ काम से गए थे तो आ गए हैं अभी वापिस।
વેકેશન આવી ગયું.
વેકેશન વેકેશન નો ટાઈમ તમે પૂછો, હવે વેકેશન નો ટાઈમ ઈ તો આવશે બે દિવસ પછી, પાછો ટાઈમ પૂછો બે ત્રણ દિનો.
દો દિન કે બાદ, દો દિન કે બાદ આએંગે. બે દિવસ માટે તો વેકેશન, અમારે શોર્ટ વેકેશન હોય, શોર્ટ વેકેશન
બસ બે દિવસ જ આવવું છે.
નજીક હોય તો એમ જ હોય ને, આખો માટે હોય તો થાય દસ પંદર દિવસનું વેકેશન.
અમારે. વારે વારે આવતા હોય.
હા, એ છે.
સુરત થી આવો ને તો પંદર દિવસ મહિનો રોકાવ, બાકી નજીક તો અઠવાડિયે ત્રણ વાર તો આવતા હોય.
નજીક હોય તો ન જાય.
હા,
ઈ થાય. આ તમારે તો ભેગું આવવાનું વેકેશન કરવા
હું ભેગો છું, હું ભેગો છું એમ તો.
દર વખતે ભેગા જ આવે છે એ.
તું નથી જવાની વેકેશન કરવા?
જાવું છે ને, કાલે જ જવાનું છે.
ગમે ત્યારે
ગમે ત્યારે આ ફૂલ વટન ઓલી બાજુ તમારું વેકેશન. ફાઇનલી વેકેશન અમારું આવે છે ધીમે ધીમે. હવે તેડા કરીએ છીએ વેકેશન ના.
ત્યારે તમે નહીં હોય ત્યારે અમે આવશું.
કોણ?
હા,
એ નહીં હોય ત્યારે અમે આવશું, એવું થશે.
હા, એને વેકેશન જવાનું છે.
ઈ નહીં હોય તો નહીં હોય, હું અગિયારસમાં આવીશ ને ઘરે,
તો એ હા, કઈ નઈ, આટો મારવા આવજે કા અમે ગામમાં આવશું.
કાંઈ
છોકરા ભણતા હોય એને મામા ઘેર ચાલે એનું વેકેશન.
એને વેકેશન આપણે મળવા જાય છે, મળવા છે આપણે.
તમારે તો મળવા કહેવાય, વેકેશન નું કહેવાય.
હા હા, એ હા, એ બરોબર છે.
અમારે વેકેશન કહેવાય, છોકરા નાના.
આ બધા તો મળવાનું કહેવાય.
હા
અમે તો એમ જ કહીએ કે હવે મળવા આવ્યા છે.
આપણે કોઈ દી આપણે કોઈ દી સ્કૂલ ન ખુલવાની હોય, આ બે ની સ્કૂલ ખુલી જાય છે.
અમે કીધું તમે વેકેશનમાં આવ્યા.
હા.
વેકેશન કરો.
મામાની ઘરે છોકરા એટલે મને યાદ આવી વેકેશન કરવા.
પણ આ પાયલ ને પહેલી વાર છે ને એટલે એને એમ હોય કે વેકેશન કોઈ દી મળવા ગઈ જ નથી.
હું આવી રીતે ગઈ નથી લગ્ન પછી.
મેરેજ થયા પછી ક્યાં મળવા ગઈશ તું? આમ બે દી રોકાવા જ નથી ગઈ તું ક્યારે?
મળવા એવી રીતે કોઈ દી નથી આમ રોકાવાનું, કોઈ દી નહીં એવી રીતે.
હા, એટલે
અહીંયાથી રોજ જતા હોય થોડાક થોડાક.
હા,
એટલે પછી કઈ
આ વખતે તો હામટું રોકાવાનું જીજાજી.
એમાં કઈ મળવાનું આવે નહીં.
અમે કે બે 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 જાતા એવું વેકેશન.
વેકેશન.
એ વાત સાચી.
આડી વિરાલીને જવું હોય તો આગળ જો પંદર દિવસ
હા, વારે
કિંજલ બેન અને પાયલ ને બે
અમારે
વારે તો ન
સરખું.
આવું કિંજલ નહીં એવું અમારે.
હા, એ બે ને સરખું.
આ અઠવાડિયામાં ત્રણ વાર તો આવ્યો હોય.
હા,
હા
એટલે ઈ કે હું ત્રણ દી રોકાઈ તમારે પાયલ ચાર પાંચ દી રોકાય.
એટલે હું જાન રોકાણ મન નો થાય, આગે થાય તો મન થાય કે નહીં આવ્યો છે રોકાય.
દસ બાર દી. ના, મારે આરવી એ લિસ્ટ કરી રાખ્યું છે ચાર દી નું.
કેટલા દિવસ રોકાવ?
તો આરવી ને ઘરે બે દી જમવાનું છે મારે, એટલે આખું દસ બાર
હા
તમા
દિવસ
તો વધે વધે.
તમારે બે માં સારું છે. હસતા હસતા જાઓ ને હસતા હસતા આવો.
હા,
વિરાલી નું એવું છે, રોતી રોતી આવે ને રોતી રોતી જાય.
દઈ હા,
આવી તે રોતી હતી, આવી તે રોતી હતી, એ જાય તે રોહે.
કાલે આવીને તો રવા મળી હતી.
બહારથી રોવાઈ ગયું મમ્મી
હા
હવે જાય તઈ રોહે, એટલે એ રોતી રોતી આવશે, રોતી રોતી જાય.
હા, અને આપણે નજીક હોય એટલે
એટલે તમે હસતા હસતા આવો ને હસતા હસતા જાઓ,
નજીક છે એટલે
કારણ કે રોજ મમ્મી બે ત્રણ ત્રણ દિવસે મળતા હોય,
આપણને ફરક.
હા, એટલે આમ લાગે નહીં આપણને એટલું
હા,
લાગે નહીં.
બધું એવું છે.
હા, એને બહુ લાગે ઘણા ટાઈમ પછી.
ચલો ફિલહાલ બેસે બધા થોડી વાર.
શું કરે પાયલ?
કપડા કાઢું છું પણ ખબર નથી પડતી ક્યાં લઈ જાઉં.
તો એ
અને વિશાલ અત્યારે મને ખીજાય છે કે આ તું ખાના ત્રણ અચોડા યુઝ નથી કરતી, પણ એમાં હું હાડી આમાં હું હાડી ક્યારે પહેરું?
થોડું યુઝફુલ નથી આ વસ્તુ. હા, શું કે? હા,
વિશાલ કે મોટા ઉપડે લેવરાવી હતી, હું કામ તે
મેરેજમાં એમ કહેતો હતો તું કઈ સાડીને ડ્રેસ બહુ લેમાં હચોડું યુઝ જ નથી થતું. આ ખાના ત્રણ ખાના છે ને, આ બે ખાના જ યુઝ થાય નકરા ટોપ ને.
હવે મેં એવું થાય છે ને, આપણે જો સુરત ગયા હતા ત્યારે આપણે ફરવા ગયા હતા, આપણે જેટલા કપડાં લઈને ગયા હતા ને વિશાલ, એમાંથી હું ત્રણ જોડી પાછા લાવી છું.
હા. હમ
કારણ કે ન્યા જઈ ગરમી હોય, આપણને એમ થાય આ કપડાં પહેરીશ, આ કપડાં પહેરીશ, પણ ગરમી જ એટલી થાય છે કે ઘરમાં આમ તમને એમ લાગે આપણે હળવું ફૂલ પહેરીને, જો અત્યારે અમે પહેર્યું જ ને એટલું કમ્ફર્ટેબલ ટોપ છે ને આ, કે આપણને એમ લાગે કે પીડાઈ રે, ખબર ને બે પાછા આવ્યા તો આપણને એમ થાય ખોટું લઈને જઈને જગ્યા રોકે થાળા.
પણ ગરમી બહુ રહી ને એટલે ફાવતું નથી. હા, હું જે જાડા શર્ટ લઈને ગયો હતો ને મોટા મોટા હેવી બધા પડ્યા રહ્યા. હા, થઈ.
તો મેં જો ફિક્સ કરી નાખ્યું, એક જીન્સ એની હારે એક, પછી આ ક્યાંક બહાર જાય તો આ મસ્ત તમે લઈ દીધો મને ઝુડિયોમાંથી, આ બે, આ ત્રણ ને ચાર ટોપ આ જીન્સ હારે હાલશે.
હા,
આ બ્લેક જીન્સ હારે આખી પેર, અને આ બ્લુ જીન્સ હારે આ બે ટોપ, આ ત્રીજું અને આ ટી શર્ટ, અને બે મસ્ત આમાંથી ક્યાંક કુર્તી લઈ લઉં છું. જવાનું થયું હોય આમ ક્યાંક ફરવા જઈએ કે એવી રીતે ભગવાનના મંદિરે દર્શન કરવા જઈએ તો હા એમ.
તો ચાલે તારે
અને આ તો હું ને મારો મારી ફેવરિટ સખી કોણ હશે, તમે ક્યાંક જાશું કાંક આમ બહાર, એ પણ તમારે મળવા આવશો કે નહીં?
આરવી. હમ આવું જ ને, તું ફોન કરીશ તો આવું.
ડન. હું તમને છે ને બે સન્ડે આવશે ત્યાં તો વચ્ચે, તો હું તમને ફોન કરીશ કે વિશાલ તમને મળવા આવો ને.
વાંધો નહીં તમ તારે.
ડન.
હા, એ બેગે કાઢી લીધું છે તે.
જો બેગે અમે કાઢી લીધું છે મસ્ત.
હમ
વિશાલ મને બ્રીફકેસ લઈ જવાનું ના પાડેસ લે.
એટલે મેં કીધું કે તારે કઈ ટ્રાવેલિંગ કરવાના જ જવું?
ઓલી
મેં કીધું એવડી મોટી સુટકેસ લઈને થોડું જવાય, મેં કીધું બેગ લઈને.
ઓલી લાલ સુટકેસ, મેં તો મારે તો લાલ સુટકેસ જ લઈ જાવી હતી, મને ના પાડે. પછી થેલો કાઢી દીધો, તો થેલો ભરીને બેન તો ઉપડા કાલે.
હમ ચાલો ઝડપથી પેક કરી દે.
હાલો બસ જો થોડા કપડા હજી લેવા હે, હવે એટલા તો બસ થઈ રહે રેગ્યુલર વિયરમાં, ત્યાં દસ દી પૂરા થઈ જાય.
હા હા, એમ તો જે સારું લાગે ને થોડુંક લઈ લે, બીજું શું.
હા, એક બે એક બે ટોપ લઈ લઉં, અને જો ક્યાંક કદાચ ક્યાંક જવાનું થશે તો તમને લીધા વગર તો જવાની નથી, તો તમને કહીશ.
હા. હમ
તો આ જો મારી નવી થપ્પી થઈ છે ઝુડિયોની, આમાંથી તમને ગમે એ લેતા આવજો કદાચ.
હા, ઝુડિયો ને વેસ્ટ સાઈડ બે ભેગું છે ને.
હા, ઝુડિયો ને વેસ્ટ સાઈડ બે ભેગું છે. આ વેસ્ટ સાઈડનું છે કા, સોરી, આ વેસ્ટ સાઈડમાંથી લઈ દીધું હતું ખબર મને, ત્યાંથી લઈ દીધો છે.
હા હા, એ શર્ટ ત્યાંથી લીધું હતું ને. હમ
સારું ચલો હું ફટાફટ પેક કરી લઉં.
હા.